અમારું કામ હતું કે આ બેંકને કૌભાંડ મુક્ત બનાવવી અને કૌભાંડ મુક્ત બનાવવા માટે અમે જે અભિયાન ઉપાડ્યું છે એનો મને આનંદ છે કે ભાઈ બધા લોકો સુધી અમે એ વાત પહોંચાડી શક્યા છીએ. અને દુઃખ છે કે દસ લાખ લોકોનું આમાં જે બેંકમાં હિત સમાયેલું છે એમાં એના માટે અમારે સંઘર્ષ કરવો પડે છે, કારણ કે આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચારધારાને અનુ અનુસાર પ્રમાણે સ્વયંસેવકોથી ચાલતી બેંક છે, જેમાં આવા કૌભાંડો જરા પણ ચલાવી ન શકાય. ત્યારે અમારે આટલો સંઘર્ષ કરવો પડે છે એ એનું અમને દુઃખ છે. પરંતુ એ એ સાથે આનંદ પણ છે કે ભાઈ અમે જેટલી જે જેના માટે કામ કરી રહ્યા છીએ એના સુધી આ વાત અમે ઇફેક્ટિવ રીતે પહોંચાડી શકીએ છીએ. અને જે વાત ચાલી રહી છે કે ભાઈ આરબીઆઈની ક્લીન ચીટ ને વગેરે વગેરે, એ એ સાવ હંબગ છે. કારણ કે તેરમી સપ્ટેમ્બરે જ્યારે આરબીઆઈ સાથેની મિટિંગ, હમણાં જ છે, બે મહિના પહેલાંની વાત કરું છું કે આરબીઆઈ સાથેની મિટિંગ જે હતી એ મિટિંગમાં હું, નલિનભાઈ, જીમીભાઈ, જીએમ સાહેબ, આશુતોષભાઈ જે ઇન્સ્પેક્શન કરી ગયા એ અને ચીફ જનરલ મેનેજર બોમ્બેના આટલા હાજર હતા. એમણે એમને બહુ ક્લિયરલી કીધું કે ભાઈ આ જુનાગઢમાં જે પણ વસ્તુ બની છે એ રેસિડેન્શિયલને કોમર્શિયલ બતાડી એની જંત્રી વેલ્યુને ઇન્ફ્લેટ કરી અને એનાથી પણ હાયર લોન આપવામાં આવી, એને ફ્રોડ કહેવાય નહીં. આવો એમનો જ સવાલ હતો. અને બધા જ ખાતાઓનું એમણે ઓડિટ કરવાનું ફરીવાર આપણા સ્ટેચ્યુટરી ઓડિટર પાસે ઓડિટ કરી અને એનો રિપોર્ટ પ્રમાણે એક્શન કરવાનું એમણે આપણને તાકીદ આપી છે. હવે આ બધું જ વસ્તુઓ છુપાવવામાં આવે અને કેના દ્વારા છુપાવવામાં આવે તો કે આપણા જ પૂજનીય જે ધાર્મિક રીતે આગળ હોય, સાચું કરવાની લોકોને એની પાસેથી અપેક્ષા હોય, એ જ લોકો આ બધું કરતા હોય ત્યારે દુઃખ થાય કે આવું આવું શેના માટે આપણે કરવાનું? આપણે તો સેવા કરવા માટે આવી છીએ અને સેવા કરવામાં આવી બધી વસ્તુઓ ન હોય. આપણે આપણી ટ્રાન્સપરન્સી હોય, આ કોઈ સિક્રસી હોવી ન જોઈએ. અને એના પરિણામ રૂપે કોઈ દિવસ આવતી નહોતી એવી ચૂંટણી આવે છે, બેંકને દાવ ઉપર લગાવી દેવામાં આવી છે, વિચારધારાને દાવ ઉપર લગાવી દેવામાં આવી છે, એ બહુ દુઃખદ છે. બસો ખાતામાં ફ્રોડ ક્યારે કરી શકે? કોઈ પણ માણસ અહીંયા બેંકમાં પણ કોઈ લોકો એમની સાથે જોડાયેલા હોય ત્યારે જ કરી શકે. અને જ્યારે આવા લોકોને બહાર લઈ આવવામાં ન આવે તો આપણા ઘરમાં જ કોઈ ચોર છુપાયેલો હોવા છતાં આપણે એમની સામે કાંઈ ન કરીએ તો ત્યાં સુધી આ લડત તો ચાલુ જ રહેશે. આ તેરમી સપ્ટેમ્બરની જ મિટિંગની હું વાત કરું છું જેમાં ચીફ જનરલ મેનેજર આ બધું બોલે. પણ જો એ જ લોકો કહે છે કે ભાઈ પાંત્રીસ જગ્યાએ અરજી કરી, મેં તો નથી કરી, પણ પાંત્રીસ જગ્યાએ અરજી કરી, એ એક દીમાં તો થાય નહીં. એ જ કહે છે કે ચાર વાર રિઝર્વ બેંક આવી ગઈ, એ એક દીમાં તો આવી નથી, ચાર વાર આવી ગઈ, બે વર્ષમાં આવી ગઈ. અને જ્યારે રિઝર્વ બેંક કોઈ દિવસ ક્યાંય આપણા ખાતાના ધિરાણદારોને ત્યાં ન જાય, બોમ્બેના આ પચીસ ખાતાઓમાં અને જુનાગઢના પાંત્રીસ ખાતાઓમાં અત્યારે રિઝર્વ બેંક રૂબરૂ જઈ આવી અને એ ગયા પછીનું આ ચીફ જનરલ મેનેજરની વાત કરી.
સામે જો વચ્ચે જોઈને.
આમાં છે ને એ લોકોને તો બિચારાને ખબર ન હોય કે ભાઈ આવું આટલા હદે આમાં કંઈ ખરાબ છે. એમને તો જે જે લોકોએ રજૂઆતો કરી એના ઉપરથી અથવા તો જે લોકોને એમને ગુમરાહ કર્યા એના ઉપર એ લોકો આવી ગયા હોય. જ્યારે એને સાચી ખબર પડશે ત્યારે રાજકોટના દસ લાખ લોકો ઘરે ઘરમાં સાડા ત્રણ લાખ શેર હોલ્ડર છે, ઘરે ઘરમાં શેર છે, આપણને ફિટકાર આવે તો ખબર જ છે બધાને.
કલ્પકભાઈ,
હું તો હું ક્યાં ના પાડું છું કોને નહીં, જે ભાજપ વાળા જે કહે છે ને કે ભાઈ ભાજપ વાળાને એ લોકો એ લોકોને ક્યાં ખબર છે?
તમે કહો છો ને ખબર નથી.
આ જે લોકોને ખબર છે એ તો અમને મુખ્ય લોકોને ખબર છે, નહીં ખાતા ધારકોને ના ખબર હોય અને ભાજપ વાળાને ન ખબર હોય.
નહીં, ખાતા ધારકોની વાત છે.
એમ કે છે ને ભાજપ વાળાને સામે મૂકી દે છે ત્યારે એ લોકોને ખબર નથી. મેં તો આધાર પુરાવા તમને આપી દીધા ભાઈ, બધાને આપી દીધા.
કેમ સામે લઈ નથી આવ્યું?
તમને ખાલી એટલું જ પૂછું છું કે જ્યોતિન્દ્રભાઈ મામા કે નલિનભાઈ એટલું કહી દે કે આ ફ્રોડ નથી, બધાની મીડિયા સમક્ષ હું તો કહું છું ને ફ્રોડ છે, તમને આધારે આપી દીધા, એટલું ખાલી કહી દે કે આ ફ્રોડ નથી.